પશ્ચિમ કચ્છ એલસીબીએ ક્રિકેટના મેચમાં સટ્ટો રમાડતા એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓને પકડવાના બાકી છે. ચોક્કસ બાતમીના આધારે હોસ્પિટલ રોડ ઉપર દરોડો પાડી ત્યાંથી એક આરોપીની એલસીબીની ટીમે ધરપકડ કરી હતી. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા હોવાની માહિતીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા દરોડો પાડી અને આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. સિદ્ધાર્થ ઉર્ફે મુનો ભરતભાઈ શાહ, ઉંમર વર્ષ 42, રહેવાસી વિજયનગર, ભાદરકા હોસ્પિટલની પાછળ, હોસ્પિટલ રોડ, ભુજ, કે જેઓ ક્રિકેટનો સટ્ટો રમાડતો હતો તેને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે મિરાજ અરશદ મેમણ રહે હિના પાર્ક આઈડી આપનાર, હૈદર પઠાણ રહે કેમ્પ એરિયા ભુજ આઈડી આપનાર, આનંદભાઈ રહે અંજાર આઈડી આપનાર અને ક્રિકેટ સટ્ટા બેટિંગના ગ્રાહકો ને પકડવાના બાકી હોય તેને પકડવા માટેની કાર્યવાહી શરૂ કર્યો છે. ત્રણેયની આઈડીમાં રાખેલ બેલેન્સ રૂપિયા 3.98 લાખ અને ક્રિકેટ રમવાના ઉપયોગમાં લીધેલ મોબાઈલ નંગ 1 5,000 જે કબજે કરવામાં આવેલ છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને પીએસઆઈ જાદવ તથા સ્ટાફના નિલેશભાઈ, અનિરુદ્ધસિંહ, સુરેન્દ્રસિંહ, ધર્મેન્દ્રભાઈ, જીવરાજભાઈ સહિતના લોકોની ટીમ બનાવી અને જયેશ ઠક્કર ચાઈની હોટલ પાસે ઉભેલ છે, તેના મોબાઈલમાંથી આ સટ્ટો રમાડવામાં આવતો હતો, જેની પોલીસે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડી અને કબજે કરેલ છે.